Amreli શહેર સહિત જિલ્લાની આંગણવાડી વર્કર્સ મહિલાઓ દ્વારા હડતાલ પાડવામાં આવેલી હતી. પોતાની અધૂરી માંગોને પરિપૂર્ણ કરવાની માંગણી તેઓ કરી રહ્યા છે. Amreli શહેર સહિત liliya, savarkundla સહિતના તાલુકા મથકો પર આંગણવાડી વર્કરોએ હડતાલ પાડેલી હતી. વેતન વધારો સહિતની અલગ અલગ માંગણીઓ સંદર્ભે આંગણવાડી વર્કર્સની બે દિવસની હડતાલ પાડવામાં આવેલી છે. વર્કરો અને હેલ્પર્સની હડતાલથી જિલ્લાભરની આંગણવાડીઓ બંધ રહી છે. આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવેલા હતા. તાલુકા મથકો અને જિલ્લા મથકો પર આંગણવાડી વર્કર્સ, હેલ્પર્સ મહિલા દ્વારા આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું.
આજે તમે આંગણવાડીના બહેનો બધા અહીંયા તાલુકાના પટાંગણમાં ભેગા થયા છો, શા મુદ્દા ઉપર ભેગા થયા છો?
હવે અમે હું આ liliya તાલુકાની પીપળવા ગામની આંગણવાડીમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને liliya આંગણવાડી સંગઠનની પ્રમુખ છું. અમારા સંગઠનના કહેવા મુજબ અમે લોકો આજ અમારી લીલિયાની કચેરીએ, આઈસીડીએસની કચેરીએ અમારા પડતર પ્રશ્નો માટે આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ. તેમજ અમે વર્કર હેલ્પર બંનેએ આજનો અમારો બે દિવસનો સીએલ રજા રિપોર્ટ અમે રજૂ કરેલ છે બેનને, અને અમે ઓફલાઈન અને ઓનલાઈન બે દિવસ સોળ અને સત્તર તારીખ આંગણવાડી બંધ રાખેલ છે. એમાં અમારા મુખ્ય બે પ્રશ્નો છે. એક, અમારો વેતન વધારો કરો અને બીજું, અમને કાયમિકના કર્મચારી તરીકે અમને નિમણૂક કરો. અને બે હજાર ચોવીસની કેન્દ્ર સરકારની જે ચૂંટણી આવે છે, અમારી આ ચાલીસ પિસ્તાલીસ વર્ષથી અમારી આંગણવાડી ચાલે છે, તો અમને આ કેટલા ટાઈમથી અમારા પ્રશ્નો રજૂ કરીએ છીએ પણ કોઈ ધ્યાન નથી દેતું. તો ગુજરાત સરકારના સાંસદ સભ્યો અને અધિકારીઓને અમારી વિનંતી છે કે અમારા પ્રશ્નો સરકાર સુધી પહોંચાડે. અમને અમને અમે અમારા કામ સિવાયનું પણ ઘણું ખરું કામ સરકારનું કરીએ છીએ, તો અમારા પ્રશ્નો સરકારમાં રજૂ કરે. અમે આ માટે બધા અહીંયા ભેગા થયેલા છીએ.
આ અંગેના પ્રશ્નો વહેલી તકે તમારા પૂર્ણ થાય અને એ અંગે તમારી શું તૈયારી છે?
અમે આજ અહીંયા આવેદનપત્ર આપ્યું છે અમારા સીડીપીઓને, અને કાલ અમે amreli જિલ્લાની અંદર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે liliya તાલુકાના અને તમામ ગુજરાતના અમે બધા આંગણવાડી વર્કર હેલ્પર બહેનો કાલ ત્યાં રેલી કાઢીએ છીએ. અને આગળ જો સરકાર અમારી સામું નહીં જોવે, અમારા પ્રશ્નોને વાસા નહીં આપે, તો અમે લોકો આગળ પણ આ માટે આંદોલન કરવા માટે તૈયારી અમારી છે.
Amreli, સમગ્ર amreli જિલ્લા આંગણવાડી વર્કર હેલ્પર સંગઠનના માધ્યમથી આઈસીડીએસ બહુમાળી ભવનમાં એકત્રિત થયા છીએ. ઘણા વર્ષોની અમારી પેન્ડિંગ માંગણીઓ પડેલી છે, જેના ઉપર સરકારે અત્યાર સુધી ક્યારેય કોઈ પ્રકારનું ધ્યાન આપવામાં આવ્યું નથી. હવે અમારી સહન કરવાની હદ પણ પૂરી થઈ ગઈ છે. ઓનલાઈન ઓફલાઈન બંને કાર્યો અમને સોંપવામાં આવે છે, ગધેડાથી બદતર વેતરું કરાવવામાં આવે છે, તો ત્રાસ પામી ગયા છીએ. તો હવે બસ છેલ્લી વખત અમે સરકારને નમ્ર નિવેદન તો ક- અવારનવાર કરેલું છે, પણ હવે કંઈક અલગ થવા જઈ રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં અત્યારે આ વસ્તુ ચાલી રહી છે. કંઈક જવાબ આપવો પડશે. કેન્દ્ર સરકારની આ યોજના છે. કેન્દ્ર સરકારે છેલ્લા વીસ વર્ષથી અમારી સામે કોઈ પણ પ્રકારનું અ, ચૂકવણું કે જે ન્યાય અમને મળવો જોઈએ અમારા કામના બદલામાં, એ આપ- આપેલો નથી.
આજે જે વર્કર બહેનો આવેદનપત્ર દેવા આવ્યા છે, તો એમના જે કાંઈ પ્રશ્નો છે તે અમે સરકાર સુધી રજૂઆત કરીશું અને જે કાંઈ ઘટક લેવલના પ્રશ્નો છે, અહીંથી જે સોલ્વ થશે એ અમે પ્રશ્ન સોલ્વ કરી આપીશું. એ આ પછી અમે સરકારમાં આગળ આ કાર્યવાહી કરીને મોકલી દઈશું.
એમના શું?